આજે અષાઢી બીજ એટલે સત્યાવીસ જૂના બે હજાર પચીસના રોજ ગુજરાત સહિત દેશભરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી હતી, ત્યારે અમદાવાદમાં એકસો અડતાલીસમી રથયાત્રા યોજાઈ રહી છે. જય રણછોડ માખણચોરના જયઘોષ સાથે પરંપરાગત રીતે ભગવાન જગન્નાથજી તેમના ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી નગરચર્યાએ નીકળી રહ્યા છે. ચોમેર હર્ષ ઉલ્લાસનું વાતાવરણ જોવા મળ્યું છે, ત્યારે અમદાવાદના પોલીસ તંત્રએ જડબેસલાક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. ભાવિકોને કોઈ અગવડતા ન પડે તે માટેની જરૂરી તમામ બાબતોનું ઝીણવટપૂર્વકનું ધ્યાન રાખાયું છે. અમદાવાદમાં જગન્નાથ ભગવાનને આભૂષણ અને સોનાનો મુગટ ધારણ કર્યા છે, ત્યારે દર્શન માટે ભક્તોની ભીડ જોવા મળી છે.
જગન્નાથ મંદિરેથી આપણે વાત કરી કે નગરજનોને દર્શન આપવા માટે નીકળ્યા છે. લાખો લોકોની સંખ્યામાં અહીંયા આગળ ભગવાનના દર્શન કરવા માટે સમગ્ર જે બાવીસ કિલોમીટરનો રૂટ છે એના પર નગરજનો ઉમટી પડ્યા છે અને ભગવાનની એક અમી દ્રષ્ટિ તેમના પર પડે અને આવનારું જે વર્ષ છે એ અષાઢી એ ખૂબ જ સારું જાય એવી નગરજનો ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે અને જગન્નાથજીના આશીર્વાદ સૌ નગરજનો પર રહે એવી છે.
આજ રોજ અષાઢી બીજના પવિત્ર દિવસે જગતના નાથ ભગવાન જગન્નાથ સ્વયં અને સાથે ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી સાથે સૌએ નગરજનો અને ભાવિક ભક્તોને દર્શન આપી અને કૃતાર્થ કરવા નગરચર્યા નીકળ્યા છે. આજ રોજ ભગવાન જગન્નાથજીની ભવ્યાતિ ભવ્ય ઐતિહાસિક પૌરાણિક એકસો અડતાલીસ રથયાત્રાના સૌએ નગરજનોને ખૂબ ખૂબ હૃદયપૂર્વક શુભકામનાઓ પાઠવું છું.